નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ HJ Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ ભાગમાં ધોરણ 9 વિષય વિજ્ઞાન અંતર્ગત વાર્ષિક પરીક્ષા 2025માં પૂછાનાર વિજ્ઞાન વિષયના પેપરની સમજૂતી આપણે મેળવવાના છીએ. આ ભાગમાં આપણે પ્રશ્નપત્ર 1 તેના વિભાગ એની સમજૂતી મેળવીશું અને ત્યારબાદ બાકીના પ્રશ્નપત્રોની સમજૂતી પણ આપણે ક્રમશઃ મેળવીશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ આજનું પ્રશ્નપત્ર 1, જેમાં વિભાગ એ, તેમાં પ્રશ્ન 1થી 24 જે હેતુલક્ષી પ્રશ્નો હોય છે, તેમાં આપણે સૌથી પહેલાં યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો અને આ દરેક પ્રશ્નો એક ગુણના છે તેની સમજૂતી મેળવીએ. એમાં પહેલો સવાલ છે, ચોકને પાણીમાં નાખતા બનતું દ્રાવણ એ ખાલી જગ્યા પ્રકારનું છે. તો ચોકને આપણે પાણીમાં નાખીએ તો એ જે દ્રાવણ બનશે એ નિલંબન પ્રકારનું બનશે, એટલે એનો સાચો જવાબ આવશે સી, નિલંબન. ત્યારબાદ બીજું, કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? તો આ વિધાન છે દળ સંચયનો નિયમ. દળ સંચયનો નિયમ એટલે વિકલ્પ આવશે બી. ત્યારબાદ ત્રીજો વિકલ્પ, આરઈઆરનું પૂરું નામ, આરઈઆર કે જેનું પૂરું નામ છે rough endoplasmic reticulum. Rough endoplasmic reticulum એટલે કયો ઓપ્શન આવશે? એ ઓપ્શન આવશે એ. આગળ વધીએ. સવાલ નંબર 4, એવી કઈ પેશી છે કે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે? તો એ પેશી છે મૃદુતક પેશી, એટલે વિકલ્પ બી સાચો છે. સવાલ નંબર 5, રિયો પર્ણમાં વાયુરંધ્ર એટલે કે પર્ણરંધ્ર જોવા માટે પર્ણના આડછેદ પર તમે કયું અભિરંજક વાપરશો? તો જીવવિજ્ઞાનના પ્રયોગમાં આપણે મોટે ભાગે સેફ્રેનિનનો ઉપયોગ કરીએ, જેને કારણે આપણે વનસ્પતિના ભાગો સ્પષ્ટપણે જોઈ શકીએ, એટલે સાચો જવાબ છે ડી, સેફ્રેનિન. ત્યારબાદ ખરા ખોટા, પહેલું વિધાન છે સવાલ નંબર 6, તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે, તો આ વિધાન ખરું છે. સાતમો, ભૌતિક ફેરફાર દ્રવ્યના રાસાયણિક ગુણધર્મમાં બદલાવ લાવે છે, તો આ વિધાન ખોટું છે. ભૌતિક ફેરફારમાં ભૌતિક ગુણધર્મ બદલાય છે અને રાસાયણિક ફેરફારમાં રાસાયણિક ગુણધર્મ બદલાય છે. આઠમું વિધાન, ગુરુત્વાકર્ષણ બળ ઉર્ધ્વ દિશામાં લાગે અને ઉત્પ્લાવક બળ અધો દિશામાં લાગે છે, તો આ વિધાન ખોટું છે. ખરેખર ગુરુત્વાકર્ષણ બળ એ અધો દિશામાં લાગે છે એટલે નીચેની તરફ, અને ઉત્પ્લાવક બળ ઉર્ધ્વ દિશામાં એટલે ઉપરની તરફ લાગે છે. ત્યારબાદ આગળ વધીશું. ખાલી જગ્યા, ધ્વનિના તરંગો ખાલી જગ્યા પ્રકારના તરંગો છે. તો ધ્વનિના તરંગો એ યાંત્રિક તરંગોનો પ્રકાર છે. ખાલી જગ્યા નંબર 10, કઠોળ આપણને ખાલી જગ્યા પૂરું પાડે છે. તો કઠોળમાંથી આપણને નત્રલ પદાર્થ એટલે કે પ્રોટીન મળે છે, એટલે સાચો વિકલ્પ આવશે પ્રોટીન. 11મી ખાલી જગ્યા, વેગ વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ આપણને શાનું મૂલ્ય આપે છે? તો વેગ વિરુદ્ધ સમયનો આલેખ એ આપણને પ્રવેગનું મૂલ્ય આપે છે. પ્રવેગ એટલે વેગમાં થતો ફેરફાર. ખાલી જગ્યા નંબર 12, વેગનો એસઆઈ એકમ. તો વેગનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ, જેને આપણે MS ની -1 ઘાત રૂપે દર્શાવી શકીએ. ત્યારબાદ ખાલી જગ્યા નંબર 13, કોઈ વસ્તુને પ્રવેગિત ગતિ કરવા માટે ખાલી જગ્યા બળ જરૂરી છે. તો એનો સાચો જવાબ આવશે અસંતુલિત બળ. જ્યાં સુધી કોઈ પદાર્થને આપણે અસંતુલિત બાહ્ય બળ ન લગાડીએ ત્યાં સુધી પદાર્થની સ્થિતિમાં ફેરફાર થતો નથી. આગળ વધીએ, ટૂંકમાં જવાબ આપો. સવાલ નંબર 14, પદાર્થનું તાપમાન માપવા માટે લેક્ટોમીટર વાપરશો કે થર્મોમીટર? તો તાપમાન માપવા માટે આપણે થર્મોમીટરનો ઉપયોગ કરવો પડે, એટલે જવાબ આવશે થર્મોમીટર. 15મો સવાલ, પાણીમાં 10% ઇથાઇલ આલ્કોહોલ છે તો તેમાં દ્રાવ્ય અને દ્રાવક. તો આપણે જાણીએ કે દ્રાવ્ય એટલે કે જેનું પ્રમાણ ઓછું હોય ને દ્રાવક એટલે કે જેનું પ્રમાણ વધારે હોય. તો અહીં પાણીમાં 10% ઇથાઇલ આલ્કોહોલ છે, એનો અર્થ કે 90% પાણી છે. તો 90% પાણી છે એટલે પાણી એ દ્રાવક બનશે અને 10% ઇથાઇલ આલ્કોહોલ એ દ્રાવ્ય. એટલે આ સવાલનો જવાબ આપણે લખી શકીએ કે દ્રાવ્ય ઇથાઇલ આલ્કોહોલ અને દ્રાવક આવશે પાણી. આગળ વધીશું. સવાલ નંબર 16, કોષોના આકાર અને કદ શાને સંબંધિત હોય છે? તો કોષોના આકાર અને કદ તેના વિશિષ્ટ કાર્યને સંબંધિત હોય છે. વિશિષ્ટ કાર્યને સંબંધિત હોય છે, એટલે સાચો જવાબ યાદ રાખશો, વિશિષ્ટ કાર્ય. ત્યારબાદ 17મો સવાલ, પૃથ્વી પરના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય. તો ગુરુત્વ પ્રવેગ એટલે સ્મોલ જી, અને સ્મોલ જીનું મૂલ્ય આપણે જાણીએ 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, એટલે એમ એસની -2 ઘાત એ પણ આપણે લખી શકીએ, મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આગળ વધીશું. સવાલ નંબર 18, Na+ અને SO4 2- દ્વારા બનતા રાસાયણિક પદાર્થનું અણુસૂત્ર લખવાનું છે. તો એનએની સંયોજકતા છે +1 અને SO4ની સંયોજકતા છે -2. તો આપણે ઓલ્ટરનેટ એનો ગુણાકાર કરીશું તો આપણને અણુસૂત્ર મળશે Na2SO4.
તો રાસાયણિક સૂત્ર બનશે અણુસૂત્ર Na2SO4. ત્યારબાદ આગળ પરિસ્થિતિ અ અને પરિસ્થિતિ બ પરથી આપણે આ સવાલનો જવાબ. પરિસ્થિતિ અ, ઉચ્ચ કક્ષાના બીજોનો ઉપયોગ, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ અને પરિસ્થિતિ બ, સામાન્ય બીજોનો ઉપયોગ, રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ. તો આપણે જાણીએ કે યોગ્ય પરિસ્થિતિ છે પરિસ્થિતિ એ, એટલે 19મા સવાલનો જવાબ આવશે પરિસ્થિતિ એ. ત્યારબાદ સવાલ નંબર 20, વનસ્પતિ માટે ફોસ્ફરસ અને બોરોન જરૂરી છે. આ બે પોષક તત્વો જરૂરી છે. આપણે અહીં ઓળખવાના છે કે આ બંને પોષક તત્વમાં કયું ગુરુ પોષક તત્વ છે અને કયું લઘુ પોષક તત્વ. જે પોષક તત્વનું જમીન કે વનસ્પતિની જરૂરિયાત વધારે હોય તેને ગુરુ પોષક તત્વ કહેવાય અને અલ્પ જરૂરિયાત ધરાવતા પોષક તત્વને લઘુ પોષક તત્વ કહેવાય. તો અહીં ગુરુ પોષક તત્વ છે ફોસ્ફરસ. ફોસ્ફરસ એ ગુરુ પોષક તત્વ છે જે વનસ્પતિને વધારે માત્રામાં જરૂરી છે અને બોરોન એ લઘુ પોષક તત્વ છે કે જે અલ્પ માત્રામાં જરૂરી છે. સવાલ નંબર 19, જો વનસ્પતિ કોષમાં હરિતકણ ના હોય તો વનસ્પતિમાં કઈ ક્રિયા અટકી પડે? તમારું અનુમાન જણાવો. તો આપણે જાણીએ કે વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયામાં હરિતકણ ખૂબ જ જરૂરી છે અને એ પ્રક્રિયાનું નામ છે પ્રકાશ સંશ્લેષણ. એટલે આપણે કહી શકીએ જો હરિતકણ ન હોય તો આ પ્રક્રિયા અટકી પડે, એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અટકી પડે. અને પ્રકાશ સંશ્લેષણ એટલે ખોરાક બનાવવાની પ્રક્રિયા. એટલે જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય અને હરિતકણ ન હોય તો વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી શકતી નથી. આગળ સવાલ નંબર 22, એક શબ્દમાં જવાબ આપવાનો છે. રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિમાં બાહ્ય સપાટી પર કયા પદાર્થનું સ્થૂલન હોય છે? એની બાહ્ય સપાટી પર કયા પદાર્થનું સ્થૂલન હોય છે? તો એનો જવાબ છે ક્યુટિન. ક્યુટિનનું પાતળું પડ હોય છે, જેને કારણે બાષ્પોત્સર્જનની ક્રિયા અટકે છે. એટલે ક્યુટિન આ શબ્દ યાદ રાખશો. સવાલ નંબર 23, સમીરને આવક મેળવવા માટે કોઈ વ્યવસાય ચાલુ કરવો છે. તે જ્યાં રહે છે તેની આસપાસ સુંદર ફૂલવાળો બગીચો અને જુદી જુદી વનસ્પતિઓની વનરાજી આવેલી છે. તો તમે સમીરને શું ઉછેરવાની સલાહ આપશો? તો આપણે જાણીએ કે સુંદર ફૂલવાળો બગીચો છે એટલે કે ફૂલોના રસ પર સંબંધિત આપણે વ્યવસાય આપણે એને સૂચન કરીશું અને તે વ્યવસાય છે મધમાખી ઉછેર. મધમાખી ઉછેર, જેને આપણે મધુ મક્ષિકા પાલન અથવા તો મધુ વાટિકા અથવા મધમાખી ફાર્મ એવું પણ આપણે કહી શકીએ. તો એ મધમાખી ઉછેરનો વ્યવસાય કરે તો સારામાં સારી આવક પ્રાપ્ત કરી શકે. ત્યારબાદ સવાલ નંબર 24, જેમાં યોગ્ય જોડકા જોડવાના છે. જડત્વનો નિયમ આપનાર વૈજ્ઞાનિકનું નામ, તો જડત્વનો નિયમ આપેલો હતો ગેલિલિયોએ. અને ગતિનો બીજો નિયમ, તો ગતિનો બીજો નિયમ સૂચવનાર વૈજ્ઞાનિક છે ન્યૂટન. આમ અહીં આપણે આ ભાગમાં ધોરણ 9 વિજ્ઞાન વિષય અંતર્ગત વાર્ષિક પરીક્ષામાં પૂછાયેલ પેપર નંબર 1 તેના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. હવે પછીના ભાગમાં આપણે આગળના પેપરોની પણ સમજૂતી મેળવીશું. Thank you.